મોડાસાની કે કે એન્ટરપ્રાઇઝના સીઈઓ આવ્યા સામે કેતન પટેલે કર્યા ખુલાસા. પોન્ઝી સ્કીમ સાથે મારે કોઈ લેવા દેવા નથી, મારું નાણાં ધીરનાનું કામકાજ છે, લાયસન્સ પણ છે, હજુ ઓફિસનું ઓપનિંગ પણ મેં કર્યું નથી, માત્ર બોર્ડના આધારે સીઆઈડીએ મારી સામે ફરિયાદ દાખલ કરી દીધી. હું લાયસન્સ અને દસ્તાવેજ સાથે સીઆઈડી ક્રાઇમ પાસે જઈ રહ્યો છું. ખોટી રીતે મારી કંપનીને સડોવણી બતાવાઈ. Bureau report Jaydeep Bhatia, Aravalli.
એ જ વસ્તુ.
તમારા નામ ચાલુ કરજો, જેમ બોલે એમ.
બોલો બોલો.
અ, મારું નામ કેતન કુમાર હીરાભાઈ પટેલ છે. હું આજે મારી સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ થઈ છે, મારા બોર્ડના આધારે જ થઈ છે. જે કે કે એન્ટરપ્રાઇઝનું બોર્ડ લાગેલું છે એના આધારે થઈ છે. બાકી મારા નામ જો કોઈ ફરિયાદ થઈ નથી. અ, અત્યારે જે મેં મારું આ બોર્ડ મેં મની લેન્ડરનું લાઇસન્સ લીધું છે જિલ્લા રજિસ્ટ્રારમાંથી અને બાવીસ સાત બે હજાર ચોવીસના રોજ મને આ લાઇસન્સ ઇસ્યુ થયેલ છે. અને હજી મારી ઓફિસનું મેં ઓપનિંગ કર્યું નથી, હજી કોઈ લેવડ દેવડનો કોઈ ધંધો ચાલુ જ કર્યો નથી. એ લગભગ હું મારું મુહૂર્ત કઢાયેલું છે જે એ પચીસ બે બે હજાર પચીસના રોજ મારું આ ઓફિસનું ઓપનિંગ છે. હજુ અને આ લાઇસન્સ મળી ગયું, ઓફિસની અંદર બોર્ડ બોર્ડ બધું લગાવી દીધું છે મેં. હવે જે ફરિયાદ થઈ છે એના આધાર ઉપર મેં ટાઉન પોલીસ સ્ટેશનની અંદર મારા બધા નિવેદન આપી દીધા છે, મારા ડોક્યુમેન્ટ રજૂ કરી દીધા છે. જે સ્ટેટમેન્ટ છે, આ મારું મની લેન્ડરનું લાઇસન્સની કોપી છે, આ ઓફિસના દસ્તાવેજની કોપી છે, એ બધું મેં રજૂ કરી દીધું છે. હવે સીઆઈડી ઓફિસની અંદર હું આજે બે ત્રણ વાગ્યા સુધીમાં પહોંચી જઈશ, મારા બધા દસ્તાવેજ ડોક્યુમેન્ટ લઈને ત્યાં રજૂ કરી દઈશ. ત્યાં મારે જે નિવેદન આપવાનું છે હું આપી દઈશ.
સીઆઈડી ક્રાઇમે જે ફરિયાદ નોંધી છે એમાં કેટલા સામે ફરિયાદ નોંધી હતી, કઈ કઈ કંપનીઓ હતી?
એ અત્યારે આ હરિસિદ્ધ ને બધી ચાલતી હતી, હરિસિદ્ધ આરકે એન્ટરપ્રાઇઝના બધી, એની અંદર આ બોર્ડ મારું લાગેલું કે કે એન્ટરપ્રાઇઝ, એ બોર્ડના આધારે મને કોઈ જાણ કે કશું એવું થયું નહીં, કોઈ કરવામાં જ નહીં પોલીસ તરફથી કે ભાઈ તમારી આ ઓફિસ ચાલે છે, શાના માટે ચાલે છે, શું છે, એ બધી કોઈ ખબર નહીં.
આ અગાઉ તમને બોલાવ્યા હતા પોલીસે?
ના, પોલીસે કોઈ દિવસ મારી જોડે કોઈ પોઈન્ટ કે ચર્ચા થઈ નથી
આ
તમે સામેથી ગયા?
સામેથી.
ફરિયાદ નોંધાયા પછી કાલે આપની ઓફિસ બંધ હતી, એ કયા કારણોસર?
હા, એ મારી ઓફિસની અંદર જે રોજે માણસ રાખેલો છે એક સાફ સફાઈ માટે, એ માણસ કાલે આવ્યો નહોતો એટલે ઓફિસ ખોલી નથી કાલે, અને બે વાગ્યા પછી ખુલી ગઈ હતી ઓફિસ. એ માણસ આવ્યો, માણસ કોઈ અંગત પ્રસંગમાં ગયો હશે એટલે ઓફિસ કાલે ખુલી નથી. બે વાગ્યા પછી એ માણસ આવી સાફ સફાઈ કરીને ચાલુ થઈ ગઈ.